अरे बहन जी, अरे सुनिए तो, जेपी साहब घर में नहीं है।
हाँ। तुम कौन हो?
हम ऊ है, हम पीके हूँ।
क्या पीके हो?
अरे पीके नहीं, ऊ गोला से ई गोला पे आया हूँ। हम साहब तो कहत रहे love is a best of. गई गई गई, जल्दी निकल। सही पकड़े हैं।
બારણું ખોલો.
બારણું નથી ખુલતું જ.
કેમ?
આ બારણું જામ થઈ ગયું છે.
જામ?
વરસાદને લીધે બારણું ફૂગી ગયું છે. તું ઉનાળામાં આવ, હું રિપેર કરાવું તું.
બારણું ખોલો ને તો માથા પર મારીશ તમારા.
અરે ભાઈ, તું સમજવા તૈયાર મરી ગયા.
કોણ છે આ? તારા બાપાનું ભૂત.
શું બોલ્યા નટુભાઈ? હું ભૂત?
હા, તમે ભૂત અને આ પિશાચ.
હું ભૂત?
હા.
મારો દીકરો પિશાચ?
હા.
એટલે મારી બૈરી શું ડાકણ?
હા, અરે
જો બોલે જો.
શું બોલે છે નટુભાઈ?
ભાભી માલતી છોડતી નહીં.
અરે ના ના ના, કઈ રીતે નટુભાઈ સમજો છો શું પોતાની જાતને? અરે સવારના પોરમાં મારા ઘરમાં આવી જાઓ છો અને ભૂત કહો છો, પિશાચ કહો છો, ડાકણ કહો છો, સોસાયટીના સેક્રેટરી છો એટલે કાંઈ પણ બોલી શકો. બીજી વાર આવી રીતે મારા ઘરમાં આવે છે ને બે પગ લઈને ઘટી પર ફેંકીને દીધા ને મારું પર બાંધીને સાંભળી લે એટલે ભગવાન કરો.
ચાલુ રાખ.
આવી જાઓ છો સવારના પોરમાં મારા ઘરમાં.
લાફો માર. છે ને બાહુબલી. આની નાની બેન બાકી છે, કોઈને રસ હોય તો કેજો.
દબાવી દો, દબાવી દો મારું ગળું અને સુખી થઈ જાઓ. દબાવી દો.
જો મને મન થઈ જશે.
ચૂપ રહો.
અરે પણ તું યાર, તું માણસ ઉપર આવી. અરે બસ કર મારી માં, ગાડી નીચે કૂતરું આવી ગયું એ રીતે રડવાનું બંધ કર. અરે યાર લોહી પી જાય છે તું યાર, કેટલા સવાલો પૂછે. શું કર્યું મેં? જરા મોડું થયું, બીજું શું?
હા.
શું?
तुमने मेरे वासे में घा किया है।
વાસે મેં ગ?
तुमने मेरी आंखों में धूल डाली है।
એની માને કેટલું થૂક ઉડાડે તું. મેં તો ના પાડી છે, ધ ઉપરના શબ્દો નહીં બોલતી. તારા બાપાનું નામ પણ બદલી ના ધનસુખ ધનસુખ.
तुमने मेरी લાગણીઓ को કચડ डाला है।
અરે ક્યા હે તેરે કો રાત કો બારહ બજે હિન્દી મેં કઈ કો બોલતી હે તો?
અરે બોલતી તો તમારી બંધ થઈ જશે.
શું શું શું?
બેસી જાઓ ત્યાં.
આ તો બેઠા છે ખોટે.
બેસો.
એ હાલો ને, છોકરાને સ્કૂલે મૂકવા જવાનું મોડું થાય છે.
હું મારે કઈ સ્કૂલે નથી આવવું. ત્યાં છોકરા રોતા હોય ને મારું મગજ ફાટી જાય.
કેવું કા બીજાના છોકરા રોતા હોય તો મગજ ફાટી જાય, અને આપણે છોકરા રોતા હોય તો કેવું દુઃખ થાય કા?
સાચી વાત છે. આપણી બૈરી રોતી હોય ને તો મગજનો પિત્તો હલી જાય, ફાટી જાય આમ. જ્યારે બીજાની બૈરી રોતી હોય ત્યારે બહુ દુઃખ થાય.
દુઃખ થાય. તમને તો ક્યાંય લઈ ગયા જવા જ નથી. હાલો.
આ દાંત કાપું છું.
લ્યો.
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, આવી ગયો, બોલ.
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવો ઓર્ડર કરે. અબુ તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે. ચાલ હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
અય, ઉત્તરાયણની બે દિવસની રજા આવે છે, મારે મારા ભાઈને ઘરે જવું છે, મૂકી જાવ ને.
મારે જવું અમેરિકા, ત્યાંથી લંડન, ત્યાંથી પેરિસ. કેવી છો તું? અઠવાડિયામાં કેટલા દિવસ તારા ભાઈ ન્યા તું જાશો? હજી તારા ભાઈ ન્યા જવું છે? ક્યાંય નથી જવાનું. જાઓ કામ કરો સાનમુના. જાની.
A few moments later.
લો આ લિસ્ટ, આમાં જેટલું લખ્યું ને એટલું લાવવાનું છે.
શું છે? શેનું લિસ્ટ છે?
એ વાંચો ને, એ લાવવાનું છે.
ખજૂર પાંચ કિલો, તલની સિક્કી, સિંગની સિક્કી બે બે કિલો. શું છે આ? શેનું લિસ્ટ આટલું બધું શેનું? ઊંધિયું પોણા ત્રણ કિલો. આ કેવો મેળ? પોણા ત્રણ કિલો. આ બધો સામાન, આ છે હું પાણીપુરીનો સામાન આટલું બધું કોના આટલું? આ ઘરમાં ભંડારો કરવાનો છે?
તમે મારા ભાઈની ઘરે મને જવાની ના પાડી એટલે મેં એ બધાને અહીંયા બોલાવી લીધા. લાવજો.
આટલું એ માલી, હું તને મૂકી જવા, તારા ભાઈ ઘરે મૂકી દે, અઠવાડિયું રોકાય. હાલ હાલ હાલ.
ના ના ના, હવે ઈ લાવવાનું જ છે.
હાલ હાલ, ના ના, મારો દીકરો, હાલ મૂકી દેવા.
આવું હું સાંભળો છો?
તને ખબર તો હું આપણે
હવે ખોટી હોશિયારી નહીં મારો, મને તમારી બધી ખબર પડી ગઈ છે.
હું તને ખબર પડી ગઈ હવે પણ શું છે?
નીચે વાળી અરે તમારું સેટિંગ છે.
નીચે વાળી હારે મારું સેટિંગ છે?
હા.
એટલે બાપા, તમારી હારે દસ વર્ષમાં હજી સેટિંગ નથી કર્યું, નીચે વાળી હારે મારું સેટિંગ થઈ જાય? કોણે કીધું તને?
હું આગળ આવતી હતી ને તે બે માણા બાંધતા હતા.
अच्छा,
બે માણા બાંધતા હતા એમાં મારું સેટિંગ છે ખબર પડી જાય?
હા, એમાં છે ને ઓલી વાંદરી છે ને એમ બોલી કે જ્યાં સુધી ઉપર વાળો મારી હારે છે ને ત્યાં સુધી તમે મારું કાંઈ નહીં બગાડી શકો.
ठीक है।
એટલે
આ ઉપર વાળાની વાત થાય છે. એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
બાત તો સહી હે.
ટ્રેક્ટર વાળીને હારા.
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાઈ આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો.
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું.
જાઓ.
તેલ લેવા જાઓ.
જસુ ક્યાં ગયા? જસુ
શું થયું બોલ, શું કરે આ તું?
તમારા શું જો ને કેટલા ભારે થઈ ગયા છે. ક્યારની ઉપાડું છું, ઉપડતા જ નથી.
તું જ ભારે થઈ ગયા?
હા.
રેવા દે માગે.
ક્યાં ભારે થઈ ગયા? ઉપડી તો ગયા. આ શું છે?
તો પછી એ સાંજના આયા શું કરે છે? ઉપાડો ને નાખો બહાર.
ये ભગવાન ક્યાં જુલુમ હે.